આપણે ગઈકાલે પણ વાત કરી હતી કે ભગવાનના સ્વરૂપને વિશે અને ભગવાનના પરમ એકાંતિક સંતને વિશે જે પ્રકારના ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, મહાત્મ્ય સહિત એવી જે એકાંતિકી ભક્તિના સદગુણો પડ્યા છે, એ સદગુણોનો જો આપણે વિચાર કરીએ તો આપણને એમ રહે મનની અંદર કે ક્યારે પણ એમના વિશે આપણને જે નિશ્ચય થયો છે એમાં ડગમગાટ થશે નહીં. અને આપણે જાણીએ છીએ કે પરમ એકાંતિક સત્પુરુષ છે એ ભગવાનનું સ્વરૂપ છે, જેની અંદર અખંડ ભગવાન નિવાસ કરીને રહે છે. આપણી બધાની માયાવી દ્રષ્ટિ છે એટલે આપણને ઘણી વખત આપણામાં જેવી પ્રકારના માયાના ભાવ આવીને ઊભા રહ્યા હોય એવી પ્રકારે આપણે જાણીએ એ પ્રમાણે ભગવાન અને સંતને વિશે પણ ક્યારેક ક્યારેક આપણને માયાના ભાવની, જેને કહેવાય ને કે દ્રષ્ટિ આવીને ઊભી રહેતી હોય છે. પણ વિચાર આપણે એ કરવાનો કે માયાથી પર છે અને એમનામાં રહેલા ગુણો જ આપણને અંતરની અંદર દ્રઢ પ્રતીતિ કરાવે છે. એટલે પહેલું લક્ષણ આપણને બતાવે છે કે એ સત્પુરુષ અને ભગવાન જેવા સ્વરૂપને વિશે ધર્મની બાબતની અંદર અડીખમ રહેતા હોય છે, ધર્મનું યથાર્થપણે પાલન કરતા હોય છે. આપણે ત્યાં બે વાત કહેવાય છે કે ધર્મ અને નિયમ. નિયમ છે એ ધર્મની ચારે બાજુથી રક્ષા થાય એના માટેની એક વાડ જેવું કામ કરે છે, અને ધર્મ છે એ આપણો હિન્દુ સનાતન ધર્મ, એકાંતિક ધર્મ, આધ્યાત્મિક ધર્મ, માનવ ધર્મ, જે બધા ધર્મની વાતો કરીએ છીએ એ બધા જ ધર્મની વિશે વિશેષ કરીને આપણને આ પ્રમાણે સમજાય તો એ ધર્મ એટલે એકાંતિક ધર્મ કે જેની અંદર લેશ માત્ર ક્યારે પણ કોઈ પણ પ્રકારની ખોટ આવે નહીં અને એનું જ સતત જાણપણું રાખે, જે આપણને ગઢડા પ્રથમ પ્રકરણના 16ના વચનામૃતની અંદર બતાવ્યું છે. વિવેકીના વચનામૃતની અંદર કહે છે કે એકાંતિક ધર્મની વિશે ખોટ આવે એવા કુસંગ પદાર્થને ઓળખી રાખે. તો એકાંતિક ધર્મના ધરતલ એવા જે ગુણાતીત સત્પુરુષો છે એના જીવનની અંદર ધર્મ નિયમની કેટલી દ્રઢતા. બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ પોતે બોલ્યા, સ્વામી કહે છે કે હવે આપણે જ્યારે લંડનથી દેશમાં જવાનું હતું અને તે વખતના સમયની અંદર આપણે જાણીએ એ પ્રમાણે એર હોસ્ટેસ તરીકે ત્યાં આગળ મહિલાઓ પરિચારિકા હોય એ સ્વાભાવિક છે. અને ત્યારે યોગીજી મહારાજ પોતે બોલ્યા કે આપણા ગુરુ શાસ્ત્રીજી મહારાજનો સિદ્ધાંત છે કે ધન કરતા ધર્મ વધે, ધર્મનું યથાર્થ પાલન કરે, કારણ કે ગુરુ 16 આની પાળે તો શિષ્ય માંડ 2 આની પાળતો હોય છે. એટલે ગુરુને 16 16 આની ધર્મની અંદર બરાબર દ્રઢ રહેતા હોય. અને એટલે જ આપણે જાણીએ છીએ કે શાસ્ત્રીજી મહારાજના વખતથી યોગીજી મહારાજ પોતે વાત કરતા કે મને શાસ્ત્રીજી મહારાજે આજ્ઞા કરેલી કે તમારે મુસાફરીની અંદર ન તો પાણી લેવું ન તો ભોજન લેવું, એ પ્રકારે આજ્ઞા કરેલી. તો તે ત્યારથી જ એમણે પોતાના જીવનની અંદર આ નિયમને યથાર્થપણે પાળ્યો અને ધર્મની અંદર પુષ્ટિ કરે છે કે ત્યાગાશ્રમની અંદર જે ત્યાગીનો ધર્મ છે કે સ્ત્રી અને ધનનો અષ્ટ પ્રકારે ત્યાગ રાખો. એ ત્યાગ માત્ર લૌકિક દ્રષ્ટિએ જોવા જાવ તો બાહ્ય દ્રષ્ટિનો ત્યાગ નથી, એ તો બરાબર યથાર્થપણે પાલન કરવું જ પડે. પરંતુ કહેવાય છે ને કે આંતરિક ત્યાગ, જેને જે સ્ત્રી અને ધનનો મનથી ત્યાગ, ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતમાં કહ્યું છે ને કે જેણે સંસાર છોડ્યો છે અને આ પ્રમાણે કહેવાય છે કે ત્યાગાશ્રમના માર્ગે ચાલ્યા છે, એ પરમ એકાંતિક સત્પુરુષના જીવનની અંદર કેવું હોય તો આપણને કહે છે કે સ્ત્રી છે અને ધન છે એ સર્પ અને વીંછીના કરડ સમાન બતાવી દીધું છે. એટલે એ બે કરડે એટલે આપણને ઝેર ચડે. એમ સ્વામી કહે છે કે ત્યાગ જેણે સ્વીકાર્યો છે એને અંતરથી, બાહ્ય દ્રષ્ટિએ તો તમે જોવા જાઓ તો એટલા બધા પોતાના જીવનની અંદર પરિશુદ્ધ ધર્મ નિયમના પાલન કરનારા હોય છે, પણ એ ધર્મની અંદર આંતરિક વૈભવ એમનો એટલો બધો જબરદસ્ત છે કે જે અંતરથી જ પોતે પોતાના જીવનની અંદર આ પ્રમાણે કહેવાય છે કે ત્યાગ રાખે. અને મનથી ત્યાગ છે ને બહુ મહત્વનો છે. પણ એનો અર્થ એવો નથી થતો, આજે સમાજની અંદર લોકો કહે છે કે મન હોય ચંગા તો કથરોટમાં ગંગા. તમે મનથી નિર્વાસનિક હો તો તમને પછી બીજો કંઈ નાનો મોટો સ્ત્રી ધનનો સ્પર્શ થાય તો એમાં તમને કંઈ તકલીફ થવાની નથી, એવું લોકો બોલતા હોય છે. પણ હકીકતની અંદર એ વાત તદ્દન ભૂલ ભરેલી છે.
જ્યારે આશ્રમ ભેદ છે, એટલે કે ત્યાગાશ્રમની અંદર જે વાત બતાવી છે એ વાતને મનથી નિર્વાસનિક રહેવાની વાત છે અને દેહ કરીને સંપૂર્ણપણે પાળતો રહે. જેમ પરમ ચૈતન્યાનંદ સ્વામીની વાતો છે, આપણે જાણીએ છીએ કે મહારાજે બધાને આજ્ઞા કરેલી અને કહેલું કે કોઈએ પણ કહેવાય છે કે ગળું ચીકણું ખાવું નહીં. તો આ પ્રમાણે કહેવાય છે કે એ પ્રમાણે આપણને મહારાજની આજ્ઞા હતી કે ગળું ચીકણું ખાવું નહીં. અરે તે વખતના સમયની અંદર કહેવાય છે કે બબે ત્રણ ત્રણ દિવસના ઉપવાસ થયા હોય એવા પણ સંજોગો બનતા. તો આ આજ્ઞાની અંદર એટલા બધા દ્રઢ એવા આત્માનંદ સ્વામી એ પોતે આપણે જાણીએ એ પ્રમાણે કહેવાય છે કે જ્યારે જમવા માટે બેઠા અને ત્યારે તે વખતના સમયની અંદર ખીચડીની અંદર ઠાકોરજીને ધરાવવા માટે એક વાટકી જેટલી ખીચડીને એમાં એક ચમચી જેટલું ઘી એ અંદર નાખેલું અને ભગવાનને ધરાવીને પછી સંતોને બધાને પંગત પડીને પીરસવા બેસી ગયા. અને જ્યારે એ વખતના સમયની અંદર એમણે પોતે ખીચડી પોતે લીધી અને થોડીક ઘીની સુગંધ આવી હશે એટલે તરત કે અનીડો ઘી ગંધાય છે. અને ત્યારે ત્યારે આપણે જાણીએ કે આવી એક દૈહિક આજ્ઞા પાળવાની છે, એની અંદર પણ પરમહંસોના જીવનની અંદર કેટલી જબરજસ્ત દ્રઢતા હતી. પરંતુ અહીંયા આગળ મુક્તાનંદ સ્વામી પોતે સમજી ગયા કે અત્યારે ત્રણ ત્રણ દિવસના ઉપવાસ થયા છે અને આજે પારણા જેવું થાય છે અને એમાં કઈ આખી બધી જ ખીચડીની અંદર ઘી નાખેલું છે એવું તો છે નહીં, ઠાકોરજી પૂરતું થોડુંક એક ચમચી જેટલું ઘી નાખ્યું હશે તો મહારાજ ઠપકો દેશે ને તો એ ઠપકો હું સાંભળી લઈશ, પણ અત્યારે સંતો બધા જમો. એટલે મુક્તાનંદ સ્વામીએ પોતે માતાનું બિરુદ સાચ્યું અને અહીંયા આગળ આત્માનંદ સ્વામીએ પોતાના જીવનની અંદર મહારાજની આજ્ઞાને સંપૂર્ણપણે પાળવાની તકેદારી રાખી. એટલે આ પ્રમાણે જ્યારે ધર્મ છે એ પોતાના જીવનની અંદર અતિ દ્રઢ કરીને રહે, એ ધર્મ પાલનની મોટપ આપણે સમજવી પડે. આપણે યોગીજી મહારાજના જીવનની અંદર કેટલા બધા પ્રસંગો એવા જોયા છે કે સ્વામી બાપા પોતે પોતાના જીવનની અંદર જે મહારાજની આજ્ઞા પ્રમાણેનું ધર્મ નિયમનું જે ચુસ્તપણે પાલન કરવાનું, એ પાલનને અતિ દ્રઢ કરીને પોતે પાળતા હતા. અને એટલા જ માટે થઈને આપણે જાણીએ એ પ્રમાણે યોગીજી મહારાજ પોતે પોતાના જીવનની અંદર ધર્મમાં અતિ દ્રઢ રહેતા હતા. પછી જમવાની બાબત હોય કે પછી પ્લેનની અંદર બેસીને જવાની બાબત હોય તો પણ ભલે ને કોઈ પણ સ્ત્રીનો સ્પર્શ નથી થયો, પણ છતાંય કહેવાય છે કે મને તો મહારાજની આજ્ઞા છે એટલે આપણે તો સાવબોળ કપડે નાહી અને આજે ઉપવાસ કરી નાખવાનો. આ ધર્મની મર્યાદા આવા ગુણાતીત સંતના જીવનની અંદર રહેલી છે. પ્રમુખ સ્વામી મહારાજના તો કેટલા બધા પ્રસંગો એવા છે કે જે પ્રમુખ સ્વામી મહારાજ પોતે અમેરિકાની અંદર ન્યુયોર્કમાં હતા અને ત્યારે ઉતારેથી સભામાં જતા હશે. અરે તે વખતના સમયની અંદર રસ્તાની અંદરથી બાળકી દોડતી દોડતી એ બધા ગ્રુપની અંદર બધા ભેગા મળીને જતા હશે, એમાંથી વચમાંથી નીકળી ગઈ. સ્વામીશ્રીએ તે જોયું ખાલી, અને પછી ઠાકોરજીને ત્યાં આગળ બધા પ્રસાદીની રસોઈ કરી અને પછી સભામાં ગયા. સભામાંથી પૂરી કર્યા પછી ઉતારે આવ્યા. ઉતારે આવીને સ્નાન કર્યું. સ્નાન કરીને પછી જમવા બેઠા. પણ સ્વામી ધીરે ધીરે કહ્યું કે મને આજે જમવાની ઈચ્છા નથી થતી એટલે આજ રહેવા દો. અને ત્યારે સંતો સમજી ગયા કે અત્યારે આવીને સ્વામીએ નાયા છે ને એટલે સમજી લેવાનું કે સ્વામીને પોતાને મનમાં આ વિચાર ચાલતો હશે. અને ત્યારે તે વખતે સ્વામીને કહ્યું સંતોએ કે બાપા તમે જમી લો, આપને કંઈ કોઈ અડ્યું નથી. ત્યારે સ્વામી એવું બોલ્યા કે મને સહેજ શંકા છે. હવે જે શંકા જેવી બાબતનો પણ જો પોતે ઉપવાસ કરી નાખતા હોય એમાં કોઈનો તિરસ્કાર નથી કરતા. તો ઘણા બધા શું કહે કે એમાં તો શું વળી એટલામાં એમને શું ફેર પડી જવાનો. પણ ત્યાગી થયા પછી ત્યાગીએ પોતાના ધર્મની અંદર અતિ દ્રઢ મન કરીને રહેવાનું. જો એ રહેવામાં ચૂકચાક થવા માંડે તો ધીમે ધીમે કરતા કરતા પછી વાતોચીતો પણ શરૂ થઈ જાય અને સત્સંગની અંદર બહુ મોટી જબરજસ્ત ઉથલ પાથલ થઈ જાય. આપણે જાણીએ છીએ કે ચારુતર વિદ્યા મંડળના ચેરમેન HM Patel સાહેબ પોતે પ્રમુખ સ્વામી મહારાજને એટલું કહ્યું કે સ્વામીજી, આ તમારું બરોબર એટલું બધું જબરજસ્ત ચાલે છે, પણ થોડીક તમે છૂટ લ્યો. કઈ છૂટ લ્યો? તો કહે છે કે તમે એકલા સ્ત્રીઓને આશીર્વાદ આપવાનું રાજ રાખો, બાકી તમારો શિષ્ય વર્ગ છે એ કદાચ આશીર્વાદ ન આપે અને એ બરાબર ધર્મ નિયમનું પાલન કરે એનો વાંધો નહીં.